અંકલેશ્વર GIDCમાં આવેલ શ્રી ઉમંગ લક્ષ્મી એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી એક જ રાતમાં ત્રણ બાઇકની ચોરી કરી વાહન ચોરોએ તરખડાટ મચાવી નાખ્યો છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા શ્રી ઉમંગ લક્ષ્મી એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી ત્રણ જેટલી મોટરસાયકલોની એક જ રાતમાં ચોરી કરીને વાહન ચોરોએ તડખડાટ મચાવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગાર્ડન સિટી નજીક આવેલી શ્રી ઉમંગ લક્ષ્મી એપાર્ટમેન્ટના પાર્કિંગમાં ગત રાત્રિ દરમિયાન બે સ્પ્લેન્ડર તેમજ એક એક બાઇકની ચોરી થવા પામી છે. બાઇકના માલિકો જ્યારે સવારે જોતા બાઇક પાર્કિંગમાં ન હતી, જેને લઈને તાત્કાલિક અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો સંપર્ક સાધતા પોલીસે ઘટના સ્થળે દોડી હતી. બાઇક ચાલક જગદીશ વસાવા સહિત અન્ય બે બાઇક ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં જાણવા જોગ અરજી આપવામાં આવી છે. જો કે પોલીસે વાહન ચોરોને ઝડપી પાડવાની ચક્ર ગતિમાન કર્યા છે, ત્યારે એક જ રાત્રિના એક જ એપાર્ટમેન્ટમાંથી ત્રણ જેટલી બાઇકોની ચોરી કરીને વાહન ચોરોએ તડખડાટ મચાવ્યો છે.
નામ જગદીપભાઈ વિનુભાઈ વસાવા.
ક્યાં રહો છો તમે?
હું ઉમંગ લક્ષ્મી રેસિડેન્સી સોસાયટીમાં રહું છું અને ત્યાં એપાર્ટમેન્ટમાં રહું છું.
શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે ત્યાં અમે રાત્રિ દરમિયાન અમારી બાઇકો પાર્ક કરીને અમે રાત્રિમાં અમે ઊંઘતા સમયમાં અમારા ત્યાં એપાર્ટમેન્ટને પાર્કિંગમાંથી ત્રણ બાઇકો, એમાં બે સ્પ્લેન્ડર અને એક કેટીએમ ડ્યુક બાઇક, જે રાતના દરમિયાન ચોરી થયેલ છે.
તમે પોલીસ ફરિયાદ કરી?
અમે ત્યાંથી તરત અમને જાણ થતાં કે અમે અમારી બાઇકો નથી, ત્યાર પછી અમે તરત અમે ત્રણ ત્રણ બાઇકો અમારા જે ચોરાઈ છે એમની સાથે અમે તરત જીઆઈડીસી પોલીસ સ્ટેશન અમે આવીને અમે અમારી જે ફરિયાદ છે અમે આપી છે અને અમારી ફરિયાદ તેઓએ અરજી લીધી છે પોલીસે અમારી પાસે.